ગેટ રિપેર કરો, રિપેર કરો, રિપેર કરો, રિપેર કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અમલવાંટ ગામે સિંચાઈ વિભાગની માલિકીનું તળાવ આવેલું છે. આ તળાવમાંથી ત્રણ ગામોને સિંચાઈનું પાણી મળે તે માટે કેનાલો બનાવવામાં આવેલી છે. રજવાડી શાસન વખતનું તળાવ છે. જ્યારે સિંચાઈ વિભાગના અધિકારીઓના વાંકે ચોમાસાના વરસાદમાં તળાવ ભરાય તે માટે સિંચાઈ વિભાગે લાખો રૂપિયાનો ખર્ચ કર્યો હોવાનું સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે અને જે કામગીરી કરવામાં આવી છે તેમાં કાળજી ન રાખતા તળાવના પાણી રોકવા માટે ગેટ રિપેરિંગ કરવામાં આવ્યું, તેમાં લીકેજ રહી જતા તળાવમાં પાણી રોકાતું નથી અને પાણી લીકેજ થઈ જાય છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ વિસ્તારમાં સિંચાઈની સુવિધા નથી. તળાવનું પાણી શિયાળાની ખેતી માટે ઉપયોગી બને તેમ છે, પરંતુ અધિકારીઓ કાળજી લેતા નથી અને પાણી વહી જાય છે. તળાવ રિપેરિંગની કામગીરી ચાલતી હતી તે વખતે તંત્રના અધિકારીઓને ગ્રામજનોએ સારી કામગીરી કરવા માટે રજૂઆત કરવા છતાંય તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવતા લોકોમાં રોષ ભભૂકી ઉઠતા તળાવના કિનારે ભેગા થઈને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને ભ્રષ્ટાચાર દૂર કરોના સૂત્રોચ્ચાર કરીને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
અમલવાડ ગામની અંદર જે પ્રમાણે ગેટનું કામ થવું જોઈએ એ પ્રમાણે થયું નથી અને જે લોકો આ વખતે આ વખતે જે ગેટ ડેમનું કામ કરવા કરવામાં આવ્યું છે એ તદ્દન નિષ્કાળજીપૂર્વક કરવામાં આવ્યું છે અને તેથી આ લોકો જે પણ અધિકારીઓ આની અંદર સામેલ હોય એ લોકોની તપાસ થવી જોઈએ અને કાર્યવાહી કાર્યવાહી થવું જોઈએ એવી અમારા સરકારને વિનંતી છે, કહેવું છે. અને જો આ પ્રમાણે થતું રહેશે તો અમારા અમલવાડ ગામની અંદર ખેડૂતોનો પ્રોબ્લેમ થશે, કારણ કે અમારા ગામની અંદર ખેડૂતોની સંખ્યા વધારે છે અને એ લોકો ખેતી કરવામાં પ્રેરાયેલા છે, વર્ષોથી ખેતી કરે છે અને ડેમ બી વર્ષોથી છે, પણ આ વર્ષે અમારે પાણીનો નિકાલ થઈ રહ્યો છે તો અમારે ગેટ બંધ થઈ જાય તો અમારે પાણીનો સંગ્રહ થઈ જાય તો અમારે કેનાલ અને કૂવા અને બોરની અંદર પાણીનો સ્તર ઊંચું આવી શકે. એટલે અમારે સરકારને એટલી વિનંતી છે, જે જે અધિકારીઓ આમાં સામેલ હોય અધિકારીઓની તપાસ થવી જોઈએ અને આ ગેટનું કામ થવું જોઈએ.
જાની સરોવર અમલવાડ ડેમ સિંચાઈ તળાવ અહીંયા આવેલ છે. એમ તો નેવું વર્ષની વાત કરીએ, એંસી નેવું વર્ષ તળાવ છે જૂનો. પહેલાં બહુ પાણી મળતું હતું અહીંયા આગળ ખીચવા માટે. મકાઈ છે, ડાંગર છે, બાટું છે. કૂવામાં પાણી નહીં આવતું એવી તકલીફ હતી પહેલી. તો ડેમને કારણે પાણી કૂવામાં, બોરમાં પાણી સારું છે હમણાં. પણ હમણાં કેવું વાત કરીએ એમ તો આ વખતે ડેમ બંધ થયો નહીં, એના કારણે તકલીફ પડે છે આ વર્ષે. ખાલી એટલે હવે ભ્રષ્ટાચાર થાય છે, કામગીરી થતી નહીં પૂરેપૂરી લોકો સામે.
અમારે પાણી જોઈએ, ગેટ બંધ કરવું જોઈએ, કામગીરી સારી થવી જોઈએ. રાઠવા સુનિલભાઈ કિશનભાઈ.
ગામ અમલવાંટ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. અમલવાંટ ગામ તળાવ જે છે એમાં જે પાણીનો સંગ્રહ થાય છે એ પાણીનો સંગ્રહ થતો નહીં. જે ગેટ પર અ, બનાવવામાં આવ્યો છે એમાં પાણી લીકેજ થાય છે. એના લીધે અમલવાંટ ગામ, ચાપરિયા ગામ, ખંડીબારા ગામને જે પાણી મળતું હતું એ હાલ મળતું નહીં. તો આગળની કાર્યવાહી જે છે સરકાર કરે એ બદલ અમારી માંગ છે. જે હમણાં હાલ કામ ચાલ્યું છે એમાં થોડુંક અ, બરાબર કામ નહીં થયું, એના લીધે હજુ પાણી લીકેજ થાય છે, એના લીધે પાણી સંગ્રહ થતો નથી. મારું નામ છે રાઠોડ જસવંતભાઈ કરશનભાઈ, ગામ અમલવાંટ.
અમલઘાટ અમલવાંટ ગામનું તળાવ છે અને અમારું આ રિપેરિંગનું કામ શરૂ હતું એમઆઈ સ્કીમનું, પણ ગેટનું કામ શરૂ હતું, રબર સીલનું કામ ત્યારે ચાલતું હતું, પણ વરસાદના ના લીધે હજુ એનું રિપેરિંગ કામ બાકી છે. એના લીધે થોડું પાણી એ શરૂ રહી છે થોડું, પણ જ્યારે કમ્પ્લીટ થઈ જશે તો એનો પૂરેપૂરો લાભ મળશે. ગયા વર્ષે જ થયું છે. વિલંબ કેવો થોડો થયો છે, પણ ચોમાસાની કમોસમી વરસાદો બી રહ્યા, તેના લીધે અમે અમારું કામ સમય સમય આપણે પટેલજીની મદદ.
Audio Jungle.